તો હેલો મિત્રો, આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છો આપણી ચેનલમાં. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને કોઈને દિલ ઉપર આ વિડીયો લેવાની, સ્પેશિયલ મનોરંજન માટે બનાવેલો છે આ વિડીયો, કોઈને દિલ ઉપર લેવું નહીં. તો વિનાયકભાઈ, તમારી જાનો મળવા આવવાનું કહેતી હતી, શું કહું ના? તમારું નોમે કહી દીધું ને હાસું તમારું ગોમે કહી દીધું. હવે ભાઈ ઈ તો કહો ચૌહાણ આવવાનું છે, તમારું ગોમનું નોમ તો. તમારી જાનું તમને મળી પણ ગઈ અને તમે જો ફરવા જવાનો પ્લાન હતો ને ચી બસમાં તમે બેઠા હોય તો મને કહો, એ અમને કહેજો કે જોવું હોય તો ઉતરે ને તમારું સ્ટેશનનું નોમ ગોમનું હશે રેડી. અને એ તો અહીંયા મને કહેજો. અને ગોમનું સ્ટેશન તો તમારું બતાવી દીધું, પણ તમે અમને એટલું કહેજો રૂ કે તમારું ગોમનું નોમ શું છે અને ચોકણ મળવા આવવાનું છે એ પણ કહેજો રેડી.
ચોકડી આગળ ઘર છે તારું.
એટલે વિનાયકભાઈ, આ કોણ મહેમાન આવી ગયા કે ચોકડી આગળ ઘર છે તારું? આ કોણ છે? ચમ આવું કહે? એટલે તમે જૂઠું, એમને તો વડલાવાળો ગોમ છે બોડો, ચમ આમ કરો તમે?
ખોસા.
વિનાયકભાઈ, પેલા મહેમાન આયા દીધો કે ચોકડી આગળ ઘર છે તમારું ને સુરેશભાઈ તો એમ કે છે કે ડખો છે. શેનો ડખો છે કોઈ ખબર પડતી નહીં મન તો.
અલ્યા પૂછ્યા ગાસ્યા વગર મન ऐકન તું ચમલાયો.
ત્યાં સુરેશભાઈ, હું તમને અહીંકણ નહીં લાવ્યો, કોઈ નહીં લાવ્યો, તમારો ભાઈબંધ લઈને ગયો છે. મારા ઉપર શું કમરા લે રે કાઢો તમે નકમી.
પૂછ્યા ગાસ્યા વગર મન ऐકન તું ચમલાયો.
તમારો ભાઈબંધ તમને પૈસાનું બોનું કરીને તમને તમારી જાનુ જોડે ભટકાયા કે ના ભટકાયા અને પેલો દરલો તમને ભાળી જાય, હવે તમે શું કરશો?
ખોટું બોલી મારા જોડે મન તું ઓય ચમલાયો. અલ્યા આ જગ્યા
મને તો નથી ખબર તમારે ચેદાડાનો ડખો છે, પણ પેલો દસલો તમને ભાળી ગયો છે. હવે તો તમારું આઈ બન્યું છે. પેલા તમારા ભાઈબંધને કહો કે મને આ જગ્યાએ ચમ લાવ્યો, એ તો મને કહો શું કરવા લાવ્યો?
ચમલાયો મારા તે દાડાનો ડખો છે.
સુરેશભાઈ, હવે તમારું શું થાય? જો તમારી ઘરવાળીને કોઈએ કહી દીધું ને જો ખબર પડી તો તમે તો અજ્યા.
એ મારા વાડીના ખબર પડશે, મારા તો બહુ વખો છે.
હવે સુરેશભાઈ, એ બધી વાતો હવે જવા દો. અને આ ભાઈ શ્રવણભાઈ શું કહે છે, ક્યાંના મહેમાન આવે છે તો મને કહો. શ્રવણભાઈ ક્યાંના આવે છે જોવા?
મન જોવાય આવે છે, ને મન જોવાય આવે છે.
મહેમાને મને ફોન કરીને પૂછ્યું છે કે ચી જગ્યાએ આવવાનું છે એ તો કહો, ઠેકાણું તો હાલો, ચી જગ્યાનું છે તમારે.
ઘરની આગળ હાગ છે, હાગે બોલ્યો કાગ છે.
હવે એ મહેમાન તો પાછા જતા રહ્યા છે, પણ આપણે દિનેશભાઈ એક જોરદાર દુહરો મારે છે, તમે એકવાર હોભળો અને તમારો દિલ જો ખુશ ખુશ ના થઈ જાય ને તો આ વિડીયો બનાવવાનો છોડી મેલો. એક વખત હોભળી તો જુઓ.
જોને સાજ તમારી શેરીએ અને અમે ભૂલા પડ્યા.
આનું પછી શું થયું તો મને કહો.
એ પણ જેની જોતા તા અમે વાટડી.
તમે જેની વાટડી જોતા હતા એ તમને મળી ગઈ કે શું દિનેશભાઈ, તો મને કહો.
અરે રે, એનું ઘૂંઘટે જોયું મેં તો મું. અરે રે, એનું ઘૂંઘટે જોયું મેં તો મું.
તો તમે તમારી જાનુને ઓળખી તો લીધી કોણ? પારકા ગામમાં જઈને તમે એનું ઘૂંઘટા ઊંડું તો મોઢું તમે એનું જોઈ લીધું.
સડકે સડકે મોટરો જાતી, સડકે સડકે.
તો દિનેશભાઈ, તમારે જાનુનું મોઢું તમે જોયું, પછી શું થયું? સડકે સડકે મોટરો ચાલવા માંડી, શું થઈ ગયું આમ?
સડકે સડકે મોટરો જાતી, સડકે સડકે.
તો બસ હવે આપણે આટલે વિડીયો થાય છે પૂરો. તો આગળ શેર કરો, લાઇક કરો અને વિડીયો કેવો લાગે એના નીચે કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બહુ મહેનત લાગે છે. આગળ શેર કરો અને કોઈએ દિલ ઉપર લેવું નહીં, આ ડબલ વખત કહેવામાં આવે છે. આ સ્પેશિયલ મનોરંજન માટે બનાવેલો છે વિડીયો, કોઈને દિલ ઉપર લેવું નહીં. જય માતાજી, જય ગોગા, જય રણુજાવાળા.